નવા સંકલ્પો અને નવી આશાઓ સાથે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો ઉલ્લાસભર્યો પ્રારંભ. ગુજરાત, દસ જૂન બે હજાર પચીસ. આજે રાજ્યભરમાં નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ભણતરની ઘંટી વાગી છે. સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓનું ઉમંગભર્યું પુનરાગમન થયું છે. કોરોનાના પડઘા પછી સ્થાપિત થયેલી નવી શૈક્ષણિક નીતિઓ, નવી પેઢીના ટેકનોલોજી આધારિત શિક્ષણ અને તંદુરસ્ત શાળા શિસ્તના માળખામાં આજે વિદ્યાર્થીઓએ નવા ધોરણમાં પ્રવેશ લીધો છે. વિદ્યાર્થીઓ માટે ઉત્સાહનો દિવસ. આજનો દિવસ બાળકો માટે ખરેખર ખાસ રહ્યો. લાંબી ઉનાળાની રજા બાદ ફરી એકવાર મિત્રોને મળવાનું, નવા પુસ્તકો, નવા યુનિફોર્મ, નવા શિક્ષકો અને નવું ધોરણ, દરેકની વચ્ચે ઉલ્લાસ છવાયો. વિદ્યાર્થીઓનું શાળાઓમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. શાળાના પ્રવેશદ્વાર પર રંગોળી, બેનરો, સ્વાગત ગીતો અને લાઈવ ડાન્સરના કાર્યક્રમોથી શાળાઓ શણગારાઈ હતી.